લાગે છે કે આજે દરિયો થોડોક વધારે તોફાને છે. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો ફેમિલી? બધા મજામાં? ફોલી બધા મજામાં જશે ને હું પણ મજામાં છું. તો જાઉં છું આજે રનિંગ કરવા માટે ને રસ્તામાં જો કેવો વ્યૂ આવે, ધુમ્મસ કહેવાય ને, ધુમ્મસ ઝાખર પડે છે. આજ ગામડાની મોજ છે. તો કેવો મસ્તીનો નજારો છે જો. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળ મળીએ. હર હર મહાદેવ, જય શ્રી. ફાઇનલી આપણે જગ્યા ઉપર આવી ગયા છીએ અને આજનો નજારો કંઈક આવી રીતના છે. તો સારું, ચાલો ફિલ્ડ ઉપર જઈએ અને થોડાક શું કહેવાય, વોર્મઅપ કહેવાય ને, શરીર છૂટું પાડીએ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું ચાલો. ને એક વાત કહું તમને, આજે કંઈક અલગ જ વસ્તુ થઈ ગયું. જો આજે વ્લોગર, આજે એક બીજા વ્લોગર મળી ગયા જો અમને. આજ બધા જો આમાં આમાં બધા વ્લોગર જ ભેગા થાય છે. જો આ બધા અલગ અલગ બધા વ્લોગર જ છે અહીંયા. લાગે છે કે આજે દરિયો થોડોક વધારે તોફાને છે, તો આજે બહુ વધારે મોજ આવે છે.
જો આજે બહુ તો ફાઇનલી બધું થઈ ગયું છે. હવે જઈએ છીએ થોડુંક રનિંગ કરવા માટે. હવે જેમ કે હજી તો અહીંયા નયા છીએ, કાંઈ એટલું બધું કાંઈ ખાસ રનિંગ કર્યું નથી. તો હવે જઈએ છીએ પહેલાં સીધા રનિંગ કરવા માટે અને એક દોટ મારીને સીધા જે લોકેશન હોય ને ત્યાં સીધા પહોંચી અને વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો એવું લાગે તો રસ્તામાં કંઈક એવું હશે તો બતાવશું. અને જો આજે કાંઈ દરિયો બહુ વધારે તોફાની છે, વધારે મોજા આવે છે દરિયામાં. તો આવો અલગ ને અલગ નજારો હોય છે દરરોજનો દરરોજ, એકને એક સેમ હોતું નથી. તો કંઈક અલગ જોવા મળે તમને પણ, ને અમે પણ થોડુંક અલગ બતાવીએ. તે માટે બ્લોગને શેર કરી દેજો અને બીજું તો કોમેન્ટ ને લાઈક કરી દેજો ને યાર, તમારો નાનો ભાઈ છે. તો સારું, ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અત્યારમાં લક્ષ્મી માનો ક્યારેક ક્યારેક પૈસા મળતા રહે, ક્યારેક ક્યારેક હાલ્યા રાખે. હવે આગળ પડે તો તમને બતાવું. જે જગ્યાએ આપણે કસરત કરીએ છીએ એ જગ્યાએ પૂગી ગયા છે. જો આપણે દર વખતે ઓલા ભાઈ જો કસરત કરે છે ને, ને આજે આપણા ભેગા છે જો કેન્ડી બોય, એ પણ વ્લોગ બનાવે છે, તો સપોર્ટ કરજો. શું છે ચેનલનું રામ?
શૈલેષ વર્ડ કરીને છે ચેનલનું નામ.
હા, તો ભાઈ શૈલેષ વ્લોગ કરીને છે ચેનલનું નામ, તો સર્ચ કરજો યુટ્યુબમાં ને ભાઈને સપોર્ટ કરજો જેવી રીતના મને કરો છો. તો સારું, ચાલો આગળ મળીએ.
ફાઇનલી કસરત થઈ ગઈ છે. હવે વાગ્યા છે સાત, તો જવું છે સીધું ઘરે. ઘરે જઈને નાઈને સીધું જવું છે દુકાને. તો ભાઈ આવજો આવજો આવજો. સારું હાલો, બધાને રામ રામ કરીને હવે સીધા નીકળીએ છીએ આપણે સીધા. હજી કારણ કે દૂર છે, તો હજી આપણે આવ્યા ને એટલું જવાનું છે. તો હવે જાય છે સીધા ગાડીએ. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો તમને હું કહેવું, બાકી તમે તો સમજો જ છો. તો સારું ચાલો આગળ પડીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી જો આવી ગયા છે ભવાની માતાના મંદિરે. આટલું બધું રન કર્યા છે, હવે જાય છે સીધા ઘરે, કારણ કે આટલું બધું આયલા એટલે શું કહેવાય, ભૂખ થોડીક લાગી ગઈ. સવારમાં નાસ્તો ન કર્યો હોય એટલે સીધે સીધા આવી ગયા હોય. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભવાની માતાના મંદિરે આવી ગયા છીએ આપણે અને ભવાની માતાના દર્શન પણ તમે પણ કરી લ્યો. તો ફાઇનલી ભવાની માતાના દર્શન કરી લીધા, તમને પણ કરાવી દીધા. તો સારું ચાલો, એ બંને એક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. બાકી આવા ને આવા અવનવા દર્શન કરાતા રહીશું. આ છે ભવાની માતાનું મંદિર અને આ છે સામે દરિયો. ઘણા લોકો અત્યારે જો આવે છે, બધા એ વધારે પૂરતા રીલ્સ ને ફોટો શૂટ કરવા માટે જ આવે છે. તો બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો બધું તમારા હાથમાં છે. તો ઘરે જઈને મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ઘરે પહોંચી ગયા છીએ અને હવે ઓલા શું કહેવાય રોક્સીભાઈ શું કરે તો અંદર જઈને ખબર પડે. તો જો ઘરે આવીને હવે સીધું નાવા જવું છે, ફ્રેશ થઈને.
ફ્રેશ થઈને દીવાબત્તી કરવી છે. આપણા રોક્સીભાઈ આવ્યા છે એવું લાગે છે. કેમ, શું છે શું છે? હે બહાર જાઓ. હે શું છે? તારો ત્રાસ છે મીંદડા. હાલો કર, હાલો હાલો હાલો, ચલો, હાલો હાલો, ઉપર ચડ. ડાયો દીકરો છે નહીં, ડાયો ડાયો છોકરો છે, ડાયો છોકરો છે. તો ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે દુકાને. દુકાને જઈએ ભેગા. જો આ બૂટને આમ જો, બૂટને હાવ જઈ બોલાવી દીધી. હા, નવે નવા બૂટ, નવે નવા બૂટને હાવ પથારી ફેરવી નાખી, તોડી નાખી, કાપી નાખ્યા. બોલી શું કરું આ આને આને મારે શું કરવું? તારો ત્રાસ છે નહીં રોક્સીલા? હે, તારો ત્રાસ નથી? અત્યારે સીધો બનીને કેટલો બેઠો છે? આમ તો કેટલો સીધો બનીને બેઠો છે. બોલ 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 બોલ, કેટલો સીધો બનીને, કેટલો સીધો બનીને બેઠો છે? દેખાય ને એટલો સીધો નથી મીંદડો. સારું હાલ, હું જાઉં, ભાગું. હાલ આવું તારે, હાલ આવું, હાલ આવું તો સારું. હાલ હું જાઉં, સારું હાલ હું જાઉં છું. હાલો. તો ફેમિલી, એક વાત કહેવાની હતી કે અમારા ભાઈબંધે એક સફળતાની સીડી ચડાઈ ગયા છે, ફ્રેન્ચાઇઝી નાખી છે ને આ ભાઈ જો જાય છે. હવે જાઓ જાઓ તમે નીકળો. આ ભાઈબંધ જઈએ એવા. તો હવે અમે જઈએ છીએ અમારા ભાઈબંધ પાસે. હાલો ગોપાલભાઈ, આપણે ગાડી કાઢી છે. અમે જઈએ છીએ અમારા ભાઈબંધ પાસે ને એ અમૂલ્ય ફ્રેન્ચાઇઝી નાખી છે, તો ના જઈને મળીએ આગળ. ફાઇનલી આપણે આપણા મિત્રની દુકાને આવી ગયા છે. એ અમૂલ્ય ફ્રેન્ચાઇઝી લીધેલી છે. તો જોઈએ છે કે હું છે હું નહીં. જો ભાઈ બહાર જ બેઠા છે, હમણાં કઈ દેખાતા નથી. તો અંદર તો જોઈએ છે. જો અમારા મોટા ભાઈ, અમારા વિજયભાઈ છે. કેમ છે વિજયભાઈ, મજામાં? અમારા ભાઈ જો આ ભાઈ છે, જય માતાજી. તો આ ભાઈએ કરેલી છે. શું છે? જો તો કોંગ્રેચ્યુલેશન પેલા તો જો તો ખરી આ સફળતાની સીડી ચડી ગયા. અમને આનંદ છે, અમને આનંદ છે કે અમારો ભાઈબંધ એક તો સફળતાની સીડી ઉપર ચડી ગયો. તો જો અમૂલ્ય તમામ વસ્તુઓ અમારે શરૂ કરી દેવું ભાઈ. હે ગોપાલ, હવે આવું કંઈક કરવું પડશે અમારે. તો સારું ચાલો, આગળ મળીએ. મહાદેવ. તો હવે અમે જઈએ છીએ ભાઈ, એવું સ્વાગત સારું કરી નાખ્યું, ગુલ્ફી બુલ્ફી ખવડાવી દઈએ. હાલો, જો આ જો આવી રીતના જલસો છે. સારું હાલો, તો હવે આપણે આપણી દુકાને જઈએ, કારણ કે ભાઈબંધે દુકાન કરી હતી એટલે આવ્યા હતા આટો મારવા માટે.
તો સારું ચાલો, અમે જઈએ છીએ. ગોપાલભાઈ કાઢો આપણી ગાડી. હાલો હાલો, તો ગોપાલભાઈ ગાડી કાઢે છે ને જાય છે આપણે દુકાને. તો આગળ મળીએ. હર હર મહાદેવ. તો ફાઇનલી આપણે આપણી દુકાને આવી ગયા છીએ. ઓલા વિજયભાઈને એની દુકાને મેકીને સીધા આપણી દુકાને. તો હવે જો આ બધા અહીંયા બેઠા છે હવે નવરા. તો સારું ચાલો, આગળ મળીએ. તો ફાઇનલી આપણે વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વ્લોગમાં મળીએ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.